ગીર સોમનાથથી સમાચાર મળી રહ્યા છે. સુત્રાપાડામાં ચોથા દિવસે માવઠાનો માર. છેલ્લા ચોવીસ કલાકમાં સાત ઇંચ વરસાદ સુત્રાપાડામાં ખાબક્યો. સાત ઇંચ વરસાદથી ખેતરો જળબંબાકાર થઈ ગયા. મગફળી, કપાસના પાક પલળી જતા સાવ નષ્ટ થયા છે અને ખેડૂતોને મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. જગતનો તાત પરેશાન થઈ ગયો આ કમોસમી વરસાદના કારણે, કેમ કે આકાશમાંથી સતત આફત વરસતી રહી અને ખેડૂતોના પાકને બરબાદ કરતી રહી. મગફળી, કપાસ જેવા પાક જે સાવ પલળી જતા ફેલ થઈ ગયા છે. સુત્રાપાડામાં ચાર દિવસથી માવઠાનો માર સહન કરવાનો વારો આવી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં તો સાત સાત ઇંચ વરસાદથી જમીન દેખાતી બંધ થઈ ગઈ, ખેતરો બેટમાં ફેરવાઈ ગયા અને પાકનો સોથ વળી ગયો. ગીર સોમનાથથી સમાચાર મળી રહ્યા છે. સુત્રાપાડામાં ચોથા દિવસે માવઠાનો માર. છેલ્લા ચોવીસ કલાકમાં સાત ઇંચ વરસાદ સુત્રાપાડામાં ખાબક્યો. સાત ઇંચ વરસાદથી ખેતરો જળબંબાકાર થઈ ગયા. મગફળી, કપાસના પાક પલળી જતા સાવ નષ્ટ થયા છે.